નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યાર સુધી સતત ઘટતું જોવા મળી રહ્યું હતું. જેમાં આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે વાત કરીએ તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે એક તોલા સોનાની અંદર 50 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હવે સોનું સસ્તું થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની પણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ખરેખર સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ અત્યારે ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ આસમાને જતો જોવા મળી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો ખાસ કરીને ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતું હોય છે, જેના આધારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો ખાસ કરીને શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની માંગમાં વધારો જોવા મળતો હોય છે ત્યારે સોનું મોંઘું થતું હોય છે અને સોનાની માંગમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો આજે તો સોનાની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, શ્રાવણ મહિનામાં જ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો. જ્યારે આજની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 9295માં, જ્યારે 10 ગ્રામ સોનું 92,950માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,29,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 10,140માં, જ્યારે 100 ગ્રામ સોનું 1,01,400માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,14,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેમાં આજે ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 113માં, જ્યારે 10 ગ્રામ 1130માં, જ્યારે 100 ગ્રામ 11,300માં અને 1 કિલો ચાંદી 1,13,000માં જોવા મળી રહી છે.
તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ કડાકો બોલી ગયો છે ને હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે સૌથી વધારે લોકો એક જ સવાલ કરી રહ્યા છે કે લગ્ન માટે અથવા તો આગામી દિવસોમાં તહેવાર પણ આવી રહ્યા છે, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા ઘણા બધા તહેવારોમાં લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સોનાની ખરીદી ખરેખર કરી લેવી જોઈએ. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવમાં થયેલા ફેરફારો પાછળની વાત કરીએ તો મિત્રો, સોનું મોંઘું તો થયું છે, પરંતુ સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આપણે બધા જ મિત્રોને વિડીયો દ્વારા જણાવી પણ દીધું હતું કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો વધવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે સોનાના ભાવમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ સ્થાનિક બજારમાં સોનું જે છે એ સામાન્ય રીતે કડાકાભેર તૂટતું જોવા મળ્યું હતું. પરંતુ આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો સોનાની માંગમાં વધઘટ જોવા મળે છે, જેની સાથે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં હજુ પણ આગામી દિવસોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજે તો એમસીએક્સ બજાર અનુસાર સોનું જે છે એ મિત્રો સામાન્ય વધારામાં જોવા મળી રહ્યું છે. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો કોઈ પણ લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવાનો વિચાર કરી રહ્યા છો તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજાર ભાવ, આયાતો જકાતો અને ડોલરના વિનિમય દર અને માંગ વચ્ચે સોનાના ભાવ સંબંધ ધરાવતા હોય છે, જેના આધારે પણ સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો, સોનું તો ખરેખર સામાન્ય રીતે એમ કહી શકાય કે સસ્તું થતું જોવા મળી રહ્યું છે ને લોકો જે છે એ સતત રાહ જોઈને બેસી રહ્યા છે કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે મિત્રો, ખાસ કરીને રોકાણકારોની વાત કરીએ તો રોકાણકારો પણ સતત રાહ જોઈ રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તો સૌથી વધારે પ્રોફિટ મળવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, 2025ની વાત કરીએ તો 2025ની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં સતત દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી અને સામાન્ય રીતે હાલ વાત કરીએ તો અત્યાર સુધી સોનું જે છે એ છેલ્લા વીક દરમિયાન એટલે કે છેલ્લા 7 દિવસથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાતથી અત્યારે સોનું જે છે એ અત્યાર સુધી ધડાધડ સસ્તું થતું જોવા મળી રહ્યું હતું, જેની સામે સોનાની કિંમતોમાં સામાન્ય તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરતા હોય છે કે સોનાની ખરીદી તો કરી લીધી, પરંતુ દાગીના બનાવવા માટે કયા સોનાની ખરીદી કરવી જોઈએ? તો જેની વાત કરીએ તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જે છે એ સૌથી વધારે રોકાણકારો 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે, કારણ કે જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી, તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. જો મિત્રો, તમે પણ સોનાના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે 2025ના અંત સુધીમાં આગામી દિવસોની અંદર નવા ટાર્ગેટ આવી રહ્યા છે, તો નવા ટાર્ગેટ દરમિયાન સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.